માગસર મહિનાના પવિત્ર દિવસે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી. માગશર મહિનાનો વિશેષ મહિમા કહેવાય છે, કારણ કે પરંપરા મુજબ આજના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આ પવિત્ર પ્રસંગને લઈને વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરે શિવ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. હિન્દુ ધર્મ અનુસાર શ્રાવણ તથા માગશર મહિના બંને ભગવાન શિવને અતિ પ્રિય માનવામાં આવે છે. આ અવસરે ભક્તો નૈમિત્તિક શિવલિંગ પૂજા, કાવડ યાત્રા, શિવપુરાણ પાઠ અને વિવિધ ધાર્મિક વિધિઓ દ્વારા ભક્તિભાવ વ્યક્ત કરે છે. શિવલિંગની ઉપાસના ખાસ ફળદાયી માનવામાં આવે છે અને તેની ઉત્પત્તિ તથા પરંપરા વિશે પણ ભક્તોમાં વિશેષ ઉત્કૃષ્ટતા જોવા મળી હતી. આજે મંદિર પરિસરમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિવલિંગને અગિયાર, એકવીસ, એકાવન અને એકસો આઠ દીવડા પ્રગટાવી પૂજા અર્ચના કરવાનો મહિમા ભક્તોને સમજાવવામાં આવ્યો. ભક્તોએ મોટી સંખ્યામાં દીવા પ્રગટાવી દુધાભિષેક, રુદ્રાભિષેક અને મહાઆરતીમાં ભાગ લીધો. શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના મહારાજે જણાવ્યું કે માગશર મહિનામાં શિવલિંગની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય અને કલ્યાણી કલ્યાણની પ્રાપ્ત થાય છે. ભક્તોને ખાસ કરીને આજના પવિત્ર દિવસે ઉપાસના અને દીવા પ્રગટાવવાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો.
આ પુણ્ય પવિત્ર માગશર માસ ચાલી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે, માસાનામ માર્ગ શીર્ષોહમ. બારે મહિનામાં સૌથી ઉત્તમમાં મહિનો આ માગશર માસ છે. આ માગશર માસની અંદર આજે મહા આદ્રા નક્ષત્ર છે. આ નક્ષત્ર ખૂબ મહત્ત્વનું છે. આ નક્ષત્ર દિવસે સૌ પ્રથમવાર ભગવાન શિવજીના લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એમની સૌ પ્રથમ વખત બ્રહ્મા અને વિષ્ણુએ પૂજા કરી હતી. ત્યારબાદ આ લિંગ પૂજાનો બહુ મોટો મહિમા છે. આજના દિવસે શિવ ભક્તો, તમામ ભાવિક ભક્તો, સનાતનીઓ ભગવાન શિવજીની પૂજા કરે અને શિવજીની પૂજા કરી ભગવાન મહાદેવની સમક્ષ અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ દીપ પ્રગટ કરે તો એનો વિશેષ મહિમા છે. એ અનંત પુણ્ય આપનારું છે. આજનો મહત્વનો દિવસ છે.